ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો હે ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે સવારના મસ્ત મજાના આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનો આપણો વીડિયો છે ને કન્ટિન્યુ કરી નાખ્યો છે. ને મિત્રો, વરસાદ તો રાતે આવ્યો હતો, ઘણી વેળા આવ્યો, ઘણી વેળા આવ્યો, પણ હે ને ખાલી ટપટીપ્યું જ આવ્યું, વધારે ખાસ કાંઈ આવ્યું નતું. છે ઝાડવા હેઠે કોરું છે, કપડાં પલ્લે ને એવું આવ્યું હતું. બા એમ કે હે ને જે વાળા છે.
વાળી નાખવી ને વરસાદ હારો આવે સોટી.
હા, ને મોટા ભાઈ આવ્યા દૂધ લેવા છે, દૂધ લેવા આવ્યા દૂધ. આવડો આ બગીચો ખરાબ થઈ ગયો મિત્રો, ઘાટું ઘાટું આવ્યો તો છે ને. આ બગીચો મસ્ત છે મિત્રો, પણ એને ડાયરો એટલે વરસાદ આવ્યો ને પરમ દિવસે ફૂલ પાંદડી બધી ખરી ગઈ છે. થોડાક દી ફૂલ સારા ઉઘડશે, હવે પંદર દી ઘાટા પછી ઓછા થઈ જશે. એમ તો હજુ ઘણા ઉઘડશે લાગે એમ આપણને. કેવું પણ આવીને એમ થાય જોયા જ કરી ફૂલડા, એવું મજા આવે ને. પણ હને ડાયરા મસરા બહુ ખવડે છે ને ડાયરો. આપણી ફૂલવાડી ફૂલવાડી ખરી ગઈ, હેઠે પથ્થારી થઈ ગઈ છે. છે ને પથ્થારી ફૂલની હેઠે. સફેદ ફૂલનો ઝુમખો, લાલ ગુલાબી મિત્રો, મજા આવી જાય મિત્રો ફૂલડા જોવાની. અને ડાયરો છે ને આજ તો ઓલા કેમ સવારના હજુ સાત જ વાગ્યા હોય એવું થઈ ગયું છે અંધારું. કેમ કે ને ડાયરો આજે મસ્ત મજાના હે ને વાદળા છે સવારના, એક ધારા એમ થાય હમણે વરસાદ તૂટી પડશે એવા વાદળ થઈ ગયા છે આજ તો સવાર સવારમાં. હાલો બતાવું ડાયરો તમને કેવા વાદળા છે. દેખાય છે વાદળ. મોટા ભાઈ જાય દૂધ લઈને. આપણો લાલ વિન્ડો મિત્રો, લાલ વિન્ડો અને મિત્રો મસ્ત મજાનો લાલ વિન્ડો. અહીંયા કેળું પાક્યું તો ખિસકોલા ખાઈ ગયા. હા.
એક કેળું હતું ને એ ખાઈ ગયા છે પેલા. ત્યાં હું દાટો માર્યો. આપણે ઓલો ડુંગળીને કેરો પાવાનો મિત્ર ગઈકાલે રોપ્યા હતા ને, પાઈ દેવી અત્યારમાં મસ્ત મજામાં સોટી જાય. જોકે વાંધો નહીં થાવ એવું, કેમ કે લેઠે લીલું હતું ને ઉપર એને ને એને થોડાક છાંટા આવી ગયા હતા, એટલે બહુ વાંધો નતો આવે એવું. મિત્રો અને મસ્ત મજાનું શિરામણ કરી લીધું હે ને હવે હને ડાયરો ચાલુ કરવું છે ડુંગળી વાવવાનું. જે ઓલો અડધો કેરો છે ને મિત્રો એ વાવી દેવી. પણ અને મિત્રો વવાય છે એવું લાગતું નથી, કેમ કે હે ને ડાયરો વરસાદ વાદળ થઈ ગયા જોરદાર, કાળા ડિબાંગ વરસાદ આવે એવા. ચાલો તમને બતાવું મિત્રો, જોરદાર કાળા ડિબાંગ છે જો. દેખાય હમણાં લગભગ ઝરમર્યું કે પછી હારો ચાલુ થઈ જવાનો વરસાદ. એ વાદળ રેળા મૂક્યા તમને દેખાતા જ હશે. પોપટ કંઈક બોલે કઈ રે કઈ રહ્યો હોય રહ્યા, બે બેઠા, ત્રણ બેઠા, ચાર બેઠા, ચાર બેઠા મિત્રો, ચાર ઈ રહ્યા, ત્રણ આયા ને એક અહીંયા. બાકી આવો કંઈક નજારો છે. હાલો મિત્રો જોઈએ હવે સોપાય ના સોપાય, ચાલુ કરીએ હળવે હળવે. જો આવી જાય તો બંધ કરી દે વાવવાનું. આ હોલી બોલે, અરે હોલી. જો મિત્રો આપણે ડુંગળી જો વગર પાણી છોટી ગઈ, એમ કે ને મિત્રો હેઠે લીલું હતું ને પાછો રાત્રે અને એને ઘણો બધો આમ ધીમો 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 આવતો હતો, ગારો થાય એવું થઈ ગયું હતું, છોટી ગઈ છે ડુંગળી એમને. બાકી પાણી ચાલુ કર્યું છે, પાઈ દેવી હારવાર કીધું, ઉપાધિ નહીં. જોકે આવી જ જાય હમણાં વરસાદ જો હાવ નજીકમાં જ આવ્યો હાલ. મિત્રો અને આપણે ડુંગળી વાવવાનું પછી એને ચાલુ કરી દીધું હતું. થોડુંક ખૂંડાય છે પણ વાંધો નથી આવતો. સોંપી દે.
લીલું હુકું કરવા રહીશું તો હરવડું આવી જાય સારું, તો વળી પંદર દી વયા જાય.
અને મિત્રો આ બાજુ એમ ફૂલ કાળું ડિબાંગ એક કલાકથી એક કલાક દોઢ કલાકથી એક ધારો એમને વરસે એ બાજુ વરસાદ. વરસાદ ગમે એવો હોય વાદળ તો એ બાજુ મસ્ત હે જોરદાર.
વાદળ ચડ્યું છે હવે તે આ બાજુ.
લગભગ આ હાલ ફેર આવે ને વાદળ એમાં વરસાદ આવવાનો છે.
આવે તો ને ખાલી ખાલી વયું.
ડાયરો છે ને આપણે છે ને વાવીએ છે, હજી ડુંગળી જ વાવી છે, વરસાદ આવ્યો નહીં ને તો મિત્રો કામ થઈ ગયું આપણે. અહીં ક્યાં સોંપી દીધો, અડકાનો સોંપ્યો અને આ તો લઈ લીધો હતો.
લાગે છે એવું આજ ડુંગળી આપણે વાવી રહે ને પછી વરસાદ આવશે.
એવું હશે કંઈક હો. હવારે કેવો વરસાદ આવ્યો,
હા, બધી બાજુ જાય ને કાળો ડિબાંગ, પણ આવ્યો નહીં આપણે.
વાદળ કેવું આવ્યું હતું પણ વરસાદ ન આવ્યો.
હા, સોંપું છું.
કેવા કેવા ક્યાં જાવ તારે?
ડુંગળી
પૂરું તો વાળેલી પાળી ખૂંદી નાખી. આમ ઘરે હવે જવા આવી છે. આમ હાલા પોણા બે વાગી ગયા. હવે હે ને જવા દેવી ઘરે ને બપોરા કરી લેવી ને પછી બપોરા કરી ને તરત આવી પાછા વાવવા માટે. દોઢ બે કેરા બાકી રહ્યા છે ને બાય તે મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા, કરી લેવી મસ્ત મજાના બપોરા. મિત્રો છે ને આપણે પાણી પાઈ દેવી બધાને. ક્યાં જવાનું તારે? અરે હાલ. મીરાબેન નીકળ્યા છે ફળિયામાં. મિત્રો મસ્ત મજાના છે ને મેં બપોરા કરી લીધા છે. અને આજ તો બપોરામાં ને ડાયરો આપણે ગલકાનું શાક, બાજરાના રોટલા, ગરમા ગરમ મજા આવી ગઈ ખાવાની. ને ઉપર તો વાદળ ખુલ્લું થઈ ગયું છે આઈને ક્યાં, અને આઈને ક્યાં વાદળ ચાલુ થઈ ગયા આવવાના. હમણાં લગભગ ઘણું ખરા વાદળ ચાલુ થઈ ગયા ફૂલ. આપણે કૃષ્ણાને બધાને હે ને પાણી પાઈ દેવી. એવું ને કૃષ્ણા પાણી છે? કૃષ્ણા કૃષ્ણા ઓ હે. હાલો ડાયરો છે ને હવે આપણે જવા દેવી ડુંગળી વાવવા માટે. અને બાકી મિત્રો હે ને ગાજવીજ છે ને ચાલુ થઈ ગયું છે. આ બાજુ છે બાજુ વિડીયોમાં તમને નહીં દેખાય, ઓલી ખોપું દેખાય ને એમ કે હે ને વરસાદ ચાલુ છે ને ગાજવીજ ચાલુ થઈ ગઈ છે ક્યારની. ચાલો ફાઇનલી મિત્રો કેરો પૂરો નથી થયો આપણે, નથી થયો બાકી જો વાહે.
થઈ ગયો. આમાં મંડો હાલો લીટા કરવા, એમ સોંપવા માંડવી. હાલો
અને મિત્રો એ આપણે ત્રણ ત્રણ જણા જઈએ આમાં વાવવામાં જાય.
હાફી ગયા
આપણે એને ટીકમથી ખાઈ ગઈ કલ્પેશને ભાઈ વાવે
કાકા લીટા કરે ને અમે કલ્પેશભાઈ સોંપી.
કઠણ થઈ જાય મિત્રો આગળ આવી ને તો એટલે પાછળ ટીકામાં લીટા કરી અને પછી એને વાવી દેવી આવી રીતના કરી.
દાંતડી લેતા આવો ક્યાં?
અને બાકી જો વાદળ પાછું જામ્યું હે કાળું ડિબાંગ
આપણે સોંપી રહીશું ને ત્યાં વરસાદ આવશે.
એવું જ થવાનું છે. તો હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો. અને હમણાં બે દિવસથી અને ડુંગળીના જ વિડીયો આવે છે.
તે વસ્તુ હોય એને વીડિયો આવે, ન હોય કાં લેવા જાવ?
જ્યાં ટીકમ લઈ જાવ દાંતડી નહીં થાય,
લેતા આવો ને ઘાય ઘા હાલો.
બે હરવાળ હરખું જ થાય. હાંડી ડોશી
ઓલી એકલા એકલા નથી મજા આવતી, આખો સા ફેર ફેર કરવાનું થાય.
હા,
તો એ હું લેતો આવું આ એકલો
હમ
મારી જેવીને તો આખો શાક ખૂંદાઈ જાય. કયો છો?
હાલો જ મારે થંબનેલ બનાવવાનું
પાપડ છે ને.
જો આટલો આટલો ખૂચી જાય મારો પગ,
બાકી છે. થંબનેલ બનાવી નાખ મિત્રો ફટાફટ, વાર નથી જાજી ટાઈમ આપણે વિડીયો પબ્લિક કરવાનો, ફટાફટ કરી નાખું થંબનેલ.
તમારો ન ખૂચ્યો જાય. આમાં તેમ કઈ સોંપ્યું તું?
ડાયરો છે ને પોણા સાત વાગી ગયા છે ને કોયલ બોલે ઘરે. ડાયરો હે ને સોપાન થોડુંક રહી ગયું છે ને હવે ટાઈમ થઈ ગયો મિત્રો ઘરે.
કાલે કાકડી વેચી હતી કડવી ની.
હે
કાલ કાકડી વેચી હતી કડવી ની.
ઘર બી થોડી હોય હવે.
એલા કડવી હતી.
હાલો ડાયરો હવે ઘરે જવા દઈ, એને ગરમી થાય છે ફૂલ. ના બાજુ
હમણાં વાલોજી ભરી જાહે એટલે ગરમી વહી જાહે.
કડાકા ભડાકા થાય બાજુમાં, પણ આવતો નથી. જોઈ મિત્રો આટલો વધ્યો રોપ, એને કાલ વાવી દઈશું હવે. મિત્રો છે ને વાગી ગયા રાતના કેટલા, આઠ વાગ્યે ને પંચાવન મિનિટ થઈ ગયા મિત્રો. ને મારે પાડોશી છે ને ફટાકડા ફોડે ને દિવાળી આવી ગઈ, દિવાળીની વાર થઈ ગઈ.
દિવાળી આવી ગઈ. આમાં દિવાળી આવી.
તેને પાડોશી માંડવી છે ને તો એને ભૂંડરા આવી જાય છે, તો એને દરરોજ ફટાકડા ફોડે આવે ટાઈમે.
કાયમ ન આવે, એક દી આવી ગયા એટલે કાયમ ફોડે.
હમ એમ તો લગભગ ત્રણ ચાર વખત એમને આવી ગયા.
આપણે શેઠાળી નહીં આવતી.
આપણે શેઢાળી આવે દરરોજ, પણ ખાય હવે ખોખી નથી ખાતી, પોપકોર્નની મકાઈ ખાય દરરોજ મળે છે.
પોપકોર્નની મકાઈ હેઠે બધી પૂરી કરી ને.
બધી સાફ કરી ગઈ પોપકોર્નની મકાઈ આપણે શેઢાળી. હા હેઠે થળિયા કાપી નાખે ને પછી ન મારે ભાંગી જાય સીધી રાડું.
હા, કાપી નાખતો થળીએ. ડોડો ડોડા ખાય.
ડાયરો હાલો આજનો વ્લોગ છે ને હવે અહીંયા જ કરી દઈશું પૂરો. નાનકડો એવો લગભગ દસ બાર મિનિટનો કદાચ થઈ ગયો છે. ને હમણાં બે દિવસ છે ને ડુંગળી ડુંગળી જ આવે છે વિડીયોમાં, અને ચલાવી લીજો. હવે કાલનો દી છે પછી ડુંગળી નહીં આવે, ડુંગળીનું વાવેતર થઈ જાય ને પછી. ને બાકી વરસાદ તો આજે કંઈ આવ્યો નહીં, બધી બાજુ કડાકા ભડાકા થયા.
આ તો સવારનો ચાલુ થઈ ગયો તો નહીં.
હા એવું જ લાગે ડુંગળી વાવી દે પછી કદાચ આવે તો તાર લગભગ વરસાદ વિયો જવાનો. હવે બે દી છે શક્યતા, પછી પાછું ધીમું થઈ જાય. અઠ્યાવીસ તારીખ આજુબાજુ વળી પાછો રાઉન્ડ ચાલુ થઈ જશે. શું ખબર આ કાલ દરરોજની જેમ કદાચ રાતે આવે, દરરોજ મિત્રો મોડી રાત્રે આવે, નવ દસ અગિયાર વાગ્યા આજુબાજુ. કાંઈ ગઈકાલે રાત્રે આવ્યા હતા સાલા, આજ તો હજુ કાંઈ છે નહીં, કદાચ મોડાકથી ચાલુ થાય તો.
વાદળ છે પણ સાટા.
વાદળ તો હે પણ છાંટા નહીં આવતા, ગરમી થાય ફૂલ. મિત્રો ફાઇનલી છે ને દરરોજની જેમ રાત પાળે છે ને વરસાદ ચાલુ થઈ ગયો, મસ્ત મજાનો ધીમી ધારે વરસાદ આવે છે. જો આમ થઈ ગયું વરસાદ આવ્યો એટલે ડુંગળી પી જાય વાવી હતી ને એ. કેવો મસ્ત મજાનો આવે છે ને મિત્રો ધીમી ધારે. અત્યારે ઝીણા છાંટા થઈ ગયા, હમણાં શરૂઆત થઈ ને તો મોટા મોટા છાંટા આવતા હતા. કેટલા વાગ્યા મિત્રો દેખાડી દઉં.
દસ વાગ્યે બાવન મિનિટ થઈ છે. આપણે મિત્રો વિડીયો એડિટ કરતા હતા. કિશોરભાઈ ઓલા પાસે પડીને હરખું કરે. ડુંગળી થાય શરમિલિયા જલ્દી. હમણાં મસ્ત શરૂઆત થઈ મોટા મોટા કાંટા. મિત્રો, સવાર પડી ગઈ છે મસ્ત મજાની. બીજા દિવસે અને વિડીયો પાછો આપણે કન્ટિન્યુ કર્યો છે મસ્ત મજાનો. અને રાતે તમે આગળ વિડીયો જોયો, રાતે વરસાદ આવ્યો તો બહુ ઝાઝો નતો આવ્યો મિત્રો. આપણે ગારો થાય એવો જ હતો, બાકી ખાસ કઈ ઝાઝો હતો નહીં વરસાદ. ને પેક વાતાવરણ છે અત્યારે જે જુઓ, આ રીતે લગભગ હમણાં મોડાકથી વરસાદ આવી જાય લગભગ, તો વાંધો નહીં આવે. હાલો હજુ મિત્રો, આપણે ગઈકાલે બાકી હતું ને હજુ સોપાની ડુંગળી, એટલે એને જો મેળ આવે ને તો ગારો ન થાય એટલી ડુંગળી સોંપી દઈ. ને આવતીકાલે હે મિત્રો ના માતાજીના નવલા નોરતાની શરૂઆત થાય છે, તો બધા ડાયરાને છે ને આપણે નવલા નોરતાને છે ને હાર્દિક શુભકામના. અને બધા મોજથી ને ગરબે રમજો અને મોજ કરજો બધા, તો એ બધાને શુભેચ્છા છે. જો કિશોરભાઈ જાય છે બોટાદ. શું જવા
કાંઈ નહીં, યાદી બનાવું છું.
હે
માતાજીના પૂજા પણ લાવવું પડશે.
માતાજી મંડળ
હાલો, મારી હારે કોણ આવે તો બોટાદ લેવા? હાલો.
કોણ જાય મિત્રો, કમેન્ટ કરજો કિશોરભાઈ. ચાલો ડાયરો, હવે છે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશ પૂરો, અને નવો વ્લોગ હમણાં પાછો ચાલુ કરીએ. તો આપણે ડુંગળીનો વ્લોગ હમણાં ડુંગળી જ આવે વિડીયોમાં. આજની રજા રાખી દઈએ કલ્પેશ, આજનો રજા રાખી દઈએ વ્લોગમાં. ડુંગળી નકરી કહીશ, નકરી ડુંગળી જ આવે વિડીયોમાં. ચાલો મને ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.